દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો એક ફોટો વાયરલ થયો હતો, જેની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટીના પગના ભાગે તિરાડ પડે છે અને સોશિયલ મીડિયામાં એવું કહેવામાં આવતું કે ગમે ત્યારે આ સ્ટેચ્યુ પડી શકે છે. ત્યારે આ વાત ખોટી હોવાને લઈને પોલીસ ફરિયાદ લઈ ગુનો નોંધ્યો છે. દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ભારતભરમાં નહીં પરંતુ વિશ્વભરમાં પ્રખ્યાત છે. ત્યારે હાલમાં તાજેતરમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કર્યો, ફોટો વાયરલ થયો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં તિરાડ પડી છે અને ગમે ત્યારે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પડી શકે છે. આ ઘટનાને પગલે લોકો ખૂબ કમેન્ટ કરતા હતા. સોશિયલ મીડિયામાં પણ આ ફોટો વાયરલ થયો હતો અને ઘટના બાબતે એસઓયુ અધિકારીને જાણ કરાઈ હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી બાબતે વાંધાજનક અને ખોટી વિગતો સાથેની પોસ્ટ એક્સ પર કરતા પોલીસ ફરિયાદ નોંધાવી છે. At the rate Raga for India નામના એકાઉન્ટ પરથી તારીખ આઠ નવ બે હજાર ચોવીસના રોજ પોસ્ટ કરવામાં આવી હતી. આ પોસ્ટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વર્ષ બે હજાર અઢારનો ફોટો મૂકી કભી ભી ગિર સકતી હૈ, દરાર પડના શુરૂ હો ગઈ હૈનો દાવો કરાયો હતો. જે બાબતે એસઓયુના નાયબ કલેક્ટર અભિષેક સિન્હાએ ફરિયાદ નોંધાવી. ફરિયાદમાં ખોટા સમાચાર ફેલાવી લોકોમાં ભય પેદા કરવો, સુલેહ શાંતિનો ભંગ કરવાનો પ્રયાસ, લોકોને ગેરમાર્ગે દોરાય તેવા ખોટા પ્રચાર કરવા બદલ ફરિયાદ દાખલ. એસઓયુ તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે.
हाल ही में सोशल मीडिया प्लेटफॉर्म एक्स पर एक ट्वीट वायरल हो रही है, जो कि आठ सितंबर को आठ नौ बज के बावन मिनट में की गई थी। इस ट्वीट के मुताबिक स्टेच्यू ऑफ यूनिटी के बारे में कुछ ऑब्जेक्शनेबल कमेंट्स किए गए हैं, जिसमें फ़ोटो के साथ ये भी लिखा गया है कि कभी भी गिर सकती है और दरार आना शुरू हो गई है। इस चीज़ को फैक्ट चेक करते हुए जो एल एंड टी एजेंसी, जो ऑपरेशन मैनेजमेंट की देखरेख जिसके जिम्मे है स्टेच्यू ऑफ यूनिटी की, उनसे एक टेक्निकल रिपोर्ट मंगवाया गया है। उस टेक्निकल रिपोर्ट के मुताबिक ये जो फोटो है काफ़ी पुरानी है और लगभग दो हज़ार अठारह के समय की है, जब स्टेच्यू बन रहा था। इन सब चीज़ों को ध्यान में लेते हुए ये पाया गया कि ये एक मिस्चीवियस बिहेवियर है और पब्लिक ऑर्डर को भंग करने की साजिश है। इसकी वजह से काफ़ी कन्फ्यूजन का माहौल क्रिएट हो रहा था। इसी कारणों इन्हीं कारणों को सब ध्यान में लेते हुए एकता नगर पुलिस स्टेशन में एक पुलिस फरियाद इस मैटर में नौ तारीख को नौ सितंबर को दाखिल कराई गई है। इसके साथ साथ मैं जितने भी दुनिया भर के और देश भर के टूरिस्ट हैं, जो प्रवासी हैं, उनसे अपील करना चाहूँगा कि स्टेच्यू ऑफ यूनिटी जितना पहले सुरक्षित था, आज भी उतना ही सुरक्षित है। यहाँ के अथॉरिटी के जितने भी अधिकारी और स्टाफ हैं, साथ में जितनी भी एजेंसियाँ हमारे साथ काम करती हैं, वो पूरी तरह पूरी मेहनत और लगन से स्टेच्यू ऑफ यूनिटी की देखरेख में और इसकी ओवरऑल ऑपरेशन मैनेजमेंट में लगे हुए हैं। तो आप लोगों से मेरी यही विनती रहेगी कि आप लोग यहाँ पे आएँ, यहाँ के अलग आकर्षणों पे जाकर आनंद लें और एकता नगर एक बार घूमने आएँ। नमस्कार।
અ, રાગા ફોર ઇન્ડિયા નામના ટ્વિટર હેન્ડલ દ્વારા અ, આઠ સપ્ટેમ્બરના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટીના અમુક ફોટોગ્રાફ્સ બતાવીને કે આમાં અ, તિરાડો પડી રહી છે અને ક્યારે પણ પડી શકે છે, એ પ્રકારનું એમને સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું હતું અને ફોટોગ્રાફ્સ મૂક્યા હતા. ત્યારબાદ જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની જે મેન્ટેનન્સ કરનાર કંપની છે લાર્સન એન્ડ ટર્બો અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઓથોરિટીના ઓફિસર્સ દ્વારા આ ટ્વીટ ધ્યાન આવતા તેમને અ, તુરંત આની તપાસ કરી અને ટેકનિકલ રિપોર્ટ પણ રજૂ કર્યો, તો આ પ્રકારની કોઈ સ્થિતિ છે નહીં. એટલે એમને જે ટ્વિટર હેન્ડલ પર જે ખોટી અફવા અને ન્યૂઝ ફેલાવ્યા, ફોટોગ્રાફ્સ મૂક્યા હતા, એના વિશે ફરિયાદ આપી છે. જે ફોટોગ્રાફ્સ છે એ બે હજાર અઢારના જ્યારે કન્સ્ટ્રક્શન થઈ રહ્યું હતું ત્યારના છે. ત્યારની સ્થિતિ એકદમ નોર્મલ છે. એ પ્રકારની કોઈ તિરાડ કે દરાર અત્યારે છે નહીં અને ટુરિસ્ટ પણ આવી રહ્યા છે. એટલે જે વ્યક્તિ આ ફેક ન્યૂઝ ફેલાવ્યા હતા એના વિરુદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઓથોરિટીના ઓફિસર્સ દ્વારા ફરિયાદ આપવામાં આવી છે અને પોલીસ એમાં વધુ આગળ તપાસ કરવાની છે. હાલની સ્થિતિમાં સ્ટેચ્યુ એકદમ સેફ છે, કોઈ તિરાડો નથી. લાર્સન એન્ડ ટર્બો નામની કંપની છે એનું મેન્ટેનન્સ કરી રહી છે, એટલે હાલ એકદમ સેફ છે અને ટુરિસ્ટ પણ આવી રહ્યા છે. અને કોઈ પણ વ્યક્તિ આ પ્રકારની અફવા અને ખોટી ન્યૂઝ ફેલાવે તો એ એનાથી આપ ભ્રમિત થશો નહીં, આપ પણ અહીંયા આવી શકો છો.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.